Zen Opus પ્રસ્તુત કરે છે Satishchandra Vyas લિખિત પુસ્તક Ravi Gaganni Gothadi. ભારતે જેને ગુરુદેવ તરીકે સ્વીકાર્યા છે તેવા નોબેલ પારિતોષિક વિજેતા રવીન્દ્રનાથ ટાગોરના જીવન કવન વિશે ઘણું લખાયું છે. પોતાના 8 દાયકાના આયુષ્યકાળ દરમિયાન તેમણે જીવનનો ચોથો દાયકો કલકત્તાથી દૂર સિલાઈદાહમાં વિતાવ્યો. અહીં તેઓ બંગાળના ગ્રામ્ય જીવનથી પરિચિત થયા. નાવિક, મછવારા, ડોળી ઉપાડનારા કહાર અને વિવિધ બાઉલના સંપર્કમાં આવ્યા, જેમાંના એક હતા ગગન બાઉલ. અહીં તેઓ બાઉલ જીવનશૈલીના રંગે રંગાયા અને તેમના જીવનને એક નવી દિશા મળી. સિલાઈદાહના આ વસવાટ દરમિયાન તેમણે જાણેલી, માણેલી અને પીછાણેલી બંગ ગ્રામ્ય સંસ્કૃતિ અને બાઉલ પરંપરાના પડઘા તેમના સર્જનમાં પડવા લાગ્યા અને તેઓ ઠાકુર સાહેબમાંથી ગુરુદેવમાં રૂપાંતરિત થયા. આ જ દાયકાએ તેમને પોતાની ભીતર રહેલા મનેર માનુષના પારખું બનાવી જગતને વિશ્વકવિની ભેટ આપી. પરંતુ તેમના જીવનના અગત્યના દાયકા વિશે ખૂબ ઓછું લખાયું છે. રવીન્દ્ર સાહિત્યના મર્મી અને અભ્યાસુ લેખક Satishchandra Vyas કવિવરના જીવનના અજાણ છતાં મહત્વના દાયકાની જરૂરી વિગતો મેળવવા બંગાળ અને પદ્મા નદીના કિનારે આવેલા બાઉલ પ્રદેશનો પ્રવાસ ખેડે છે. ગગન પરંપરાની છઠ્ઠી પેઢીના વંશજ અને શિષ્ય નીરવ ડોમ અને આજાન સરકારને રૂબરૂ મળી તેમના સ્વમુખે ઠાકુર સાહેબ અને ગગનની વાતોની કડીઓ મેળવી તેનો સાર પ્રાપ્ત કરે છે અને ટાગોરના જીવનનું આ સૌથી રસપ્રદ અને રમણીય પ્રકરણ આપણી સમક્ષ મૂકી આપે છે. આ પુસ્તક આશરે 30 વર્ષના યુવાન કવિ રવીન્દ્રનાથ અને 50 વર્ષની ઉંમરના ટપાલી ગગન બાઉલની વાતો, તેમના કાવ્યો, સંગીત, સૂર સાધના અને જીવન સાધના વિશેનો સંચય છે. કથન રૂપે સાંભળેલી આ વાતોને દસ્તાવેજનું સ્વરૂપ આપી સતીશભાઈ તેને સર્જનાત્મકતાનો સ્પર્શ આપે છે અને રવીન્દ્રનાથના જીવનના અમૂલ્ય કાલખંડ વિશે વાચકોને અવગત કરાવે છે. સાથે રવીન્દ્રનાથના અને ગગન બાઉલના કેટલાક મૂળ બંગાળી કાવ્યોનો ગુજરાતીમાં ભાવાનુવાદ કરી આપણને તેનું રસપાન કરાવે છે. ટાગોરના જીવનના અંત સુધી તેમના ગદ્ય પદ્ય સર્જનમાં ઉપલબ્ધ બાઉલત્વ વિચાર અને મસ્તીનો વિનિયોગ દર્શાવતું આ પુસ્તક વાચકોને તેમની સર્જન પ્રક્રિયાના વિશેષ પાસાથી માહિતગાર કરી તેમની સર્જક પ્રતિભાના દર્શન કરાવશે.
Ravi Gaganni Gothadi nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.